તો દોસ્તો, મેં કર્યું હતું ઓનલાઈન ઓર્ડર પાર્સલ, દેખો. તો એ હું લઈને જાઉં છું અત્યારે ઘરે, કેમ કે છેલ્લી વાર તમને વોર્નિંગ આપું છું, સબસ્ક્રાઈબ ન કર્યું તો જલ્દી કરો. હું મગજ યાર દો છો, જલ્દી કરો. કે આ આ એક ઉધારી મને આ કેમ થાય? આની હાલે.
હાલી જ જાય ને આ તાકાત. તો એનું કર નાખ મેડલ. પુષ્પા ફિર સે આ ગયા સેવડી કાપને.
હવે બહાર ના એવડી
સેવડી વધારે જવાનું છે, સેવડી વધારે. ઝીરો પોઈન્ટ પાંચમાં છે કે બધું આવે છે લા. પુષ્પા.
કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. એક ઓર નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સરસ મજાની સવાર થઈ ગઈ છે, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો સરસ મજાનો હવે નાસ્તો બનાવી નાખ્યો. તો હવે સવારે પહેલાં આપણે જાગીને મોટું મોટું ધોઈને હવે નાસ્તો કરવાનો. તો ગાઈઝ, આપણે આજે કરી લઈએ નાસ્તો. તેલ, રોટલી છે, છા છે, બટર છે, શાક છે, ઘણું ખરું છે. તો આપણે નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ, હવે આપણે છે ને ઘરનું કામ કરવાનું છે થોડું ઘણું, એટલે કે જો આ પંખો છે ને એમાં ડસ્ટ જામી ગઈ છે, તો થોડીક સાફ કરી નાખીએ, નકર બે ત્રણ દી હજી રહેશે ને તો એમનેમ રહેશે. તમારા ઘરમાં તમે પણ પંખા થોડાક સાફ કરી નાખજો, નકર ડસ્ટ જામી જાય. મારે બહારનો પંખો છે ને એમાં ડસ્ટ જામી ગઈ છે, પૂરેપૂરી જાતી નથી. તમને શું લાગે, હું કઈ પંખે લટકાવું? ના ના ના, પંખો સાફ કરું છું દોસ્તો. જો આ ડસ્ટ જો પેલા હવે બંધ છે ને ટાપ, હા તો વાંધો ન, પછી અહીંથી હું પડતું થઈ જાય, કાંઈ નહીં દેખાય મારું. તો ગાઈઝ, આપણે પેલા પંખો સાફ કરી નાખીએ, પછી આપણે આ દરવાજો સાફ કરવાનો છે. દરવાજોમાં પણ ડસ્ટ જામવી ન જોઈએ દરવાજો. ઓકે, તો એટલું બધું સાફ કરીને પછી તમને મળશું થોડાક મોડા મોડા. Bye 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 bye. તો ગાઈઝ, મારા મમ્મી આવી જશે, મારા મમ્મી આવી જશે દોસ્તો માર્કેટમાંથી. અને મારા મમ્મી શું શું લાવ્યા છે? તો પહેલી વાત તો આપણે ફેવરેટ જમરૂક લાવ્યા છે, પણ હું જમરૂક અત્યારે નહીં ખાવ, કેમ કે મારું મેં હતાડી દીધું છે. હું બહુ ઓલો છું. ને આ છે આપણું બીજું જમરૂક, એટલે હું આ લેતો જાઉં. હું પેલા આ વતન હતાડી આવું, પછી નકર મારું કોઈ ખાઈ ગયું હોય તો.
વીસ, ત્રીસ, ચાલીસ.
ચાલી પસાન છપરસન હતાડી આવું.
પચાસ લઈને તો શું બીજું લાવે?
આપણા ઘર આજ બધું ભરી દેવાનું છે. જવા જો મારા મમ્મી જેવું, હું પછી એ બધું ખાઈ જતો, કાંઈ નહીં વધે.
વીસ, ત્રીસ, ચાલીસ ને પચાસ.
એ હું સાલી પસાર દસ વીસ તમારે જોતા હોય તો આલ્યો, પૈસા આલ્યો નહીં, આલ્યો
એ કામની લઈને કામ કાબરી પૈસા દે તો કામ ને દે મને કાંઈ સો રૂપિયા મને શાક લેવા દેજે.
સો રૂપિયા. હું કામે નહીં જતો ને એટલે બધું આવું મને સાંભળવું પડે. ઘડી ખમો તો
તે સાની
તો મીંદડી જો શું કરે. આજ મહેમાન આવશે, આજ આપણી ઘેર આવવાના છે મહેમાન, જોઈ લો.
બસ બસ બસ, હવે નથી જાજુ ધોવું.
લે
આજ બુધવાર છે, આજ કોઈ ન આવે.
હા
બુધવાર દી મહેમાન આવે.
એ તો કાંઈ લે એવું થોડું હોય કે બુધવાનથી ન આવે, આ ગમે ત્યારે ટપરે. જો તો બે જ હોય છે, એટલે બે મહેમાન આવશે. તમને શું લાગે? લે
ઊંડાઈ ગયા છે મોઢું જોવા.
લે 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 ભાઈ ગયા તો.
આલે આલે આલે.
ગાઈસ, આ છે આપણો હથિયાર ને કેતન આવી ગયો છે વાડી અને આપણે હેવડીનું મર્ડર કરવાનું છે. એટલે હેવડી લઈ જવાની છે આપણે. કેમ ગામડાની વાડી જવું તમે ખાલી દેખાય કે નહીં?
નાખી દે તો વોટર પંપ છે જો, નાખી દે ને.
વોટરપ્રૂફ જ છે, નાખી દઉં? વોટરપ્રૂફ જ છે. તો ગાઈસ, આ છે આપણે સરસ મજાની ખેતર અને એક બે ફોટા પાડી નાખીએ અને શેવડીનું મર્ડર કરી નાખીએ આપણે. પહેલાં તો આમાંથી શેરડી ગોતવાની છે કઈ સારી છે. તો ખેતરના ખેતરમાં આપણે પાછા ફરી વાર આવી જશે મર્ડર કરવા. આ નો હાલે. થુલિયા થુલિયા થુલિયા, તું અહીંયા કેમ ગલાનો?
ઓલા કામ કરતો કે હા,
અહીંયા કામ કરતો હતો? શું આવ્યું છે?
આ મેલા ઓલી ગયા તારે આમ જો રાહુલ
હા, ઓલા ખેતર એવું છે. રાહુલ ગા ન્યા જોતો એમ ને. આ છે રીંગણી, આ છે મરસી, આ છે બદામડી, આ છે કેતન પદમડી.
પદમડી છે, પદમડી ની પદમડી
તો હાલો ગાઈઝ, આપણે કરી નાખીએ સરસ મજાનું મર્ડર.
છે જે અડી બડી નો દે
આની આ એક અંધારી મને આ કેમ છે લા? આની હાલે હે?
હાલી જ જાય ને આ તાકાત જો એનું કર નાખ મર્ડર. પુષ્પા ફિર સે આ ગયા સેવડી કાપને.
હાલો બહાર લાવવાનું છે શેવડી વદર.
સેવડી વદર જવાનું છે, સેવડી વદર
ગાઈઝ, यहाँ हमको मिल गया तो कैसे पचास ये તમને कर दिया.
ઝીરો પોઈન્ટ પાંચ માં છે કે બધું આવે છે.
હમ
લે પુષ્પા અભી
નહીં હાલે તારો બેન મીઠી કાશે જોઈ લઈએ.
જય મેરા કુછ
મસ્ત છે,
મેં કીધું ખરાબ છે.
આ લઈ જવાની છે.
છે તું લા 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 આ ભલે હવે બંધ કે
છેલ્લી વાર તમને વોર્નિંગ આપું છું, સબસ્ક્રાઇબ ન કર્યું તો જલ્દી કરો. હું મગજ યાર દો છું, જલ્દી કરો. કે તારી જીએફ દેખાડ ને એમ.
વાટ
તો ગાઈસ, અમે મેન કહેતા ને અહીંયા જો રીલ્સ બનાવી નાખી છે, રીલ્સ શૂટ કરી અને હવે જવાનું છે ઘરે. તો શેવડી કઈ ગઈ આપણી? શેવડી વડર
જો જો
હા કરી. તો ગાઈસ, આ છે આપણી હેવડી વડર. તો હવે અહીંથી આપણે જઈએ ઘરે. કેમ બ્લરમાં રિઝલ્ટ આવે છે કે તને?
હા આમ ઓલાને બોલવું થોડુંક દેતો.
એટલે બોલો, આ કોણ છે કે સપરી?
સપરી સપરી નથી બાપ, કામ કરીને આમ જોતો હોવ કામ ધુમાડા આ
આ બધા વાડિયા ભેગા થઈ ગયા સેવડી વદર વાળા, એ એમાં નથી જોવું.
વિડીયોમાં આવી ગયો.
તો હાલો, તો ગાઈઝ હવે આપણે જઈએ છીએ ઘરે. આ છે રાહુલ.
એ વિડીયોમાં આવું ઓલી પણ શોર્ટ વિડીયોમાં
કા વિડીયો, શોર્ટ વિડીયોમાં કોઈક વાર વાત હાલે, ત્યાર બેર થઈને આવો પછી વાત.
ચાલ જાવ કે હવે ચાલુ જ રહ્યું તો હું ભાગું ને હવે ડાયરેક્ટ દુકાન દુકાન ઘેર.
હમ હાલો હવે નીકળીએ આપણે અહીંથી. હાલો રાહુલ, બાય બાય.
હા રાહુલ ભાઈ, બધા ખબર જો ના હતી.
દોસ્તો, મારી ઘરેથી અમે નીકળી જશે. હું કહેતા જઈશ અત્યારે ફાઇનલી ગામમાં બાબા સીતારામનું મંદિર આવે છે, વચમાં દર્શન કરવા તો કરી લો. અમે તો કરી લેવું, દરરોજ અહીંથી થાય અમારે દર્શન, એટલે અમારે તો કાંઈ વાંધો નથી.
કયો
તમારે કરવા તો કરી લો જલ્દી. હાલો, કાંઈ કહેતા.
સહી હવે ગામમાં.
તો દોસ્તો, મેં કર્યું હતું ઓનલાઈન ઓર્ડર પાર્સલ, દેખો તો એ હું લઈને જાઉં છું અત્યારે ઘરે, કેમ કે મારે થોડું કામ. ઓર્ડર મંગાવ્યો હતો તે આવી ગયો છે. હમ અરે તો
You said never let me go. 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 You said never let me go.
દોસ્તો, જો આવું સ્ટેન્ડ છે, એમાં પહેલાં ફોન નાખી દઈએ. તો જો ગાઈઝ, આવી રીતે છે આપણું કાંઈક સ્ટેન્ડ, અને આમ ફરીને આમ પાછું વિડીયો બનાવવાનો. આવી રીતે બેકગ્રાઉન્ડ બતાવવું તો ફેરવવાનું બહુ ઓછું પડે આમ તો. તો હેલો ગાઈઝ, કેમ છો? આપણે નેક્સ્ટ બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરી દો. જો આવી રીતે કંઈક આપણે મજા આવે તો બનાવશું આમાં, નકર પડ્યું રહે, પણ આપણે કામ લાગે એના માટે છે કે મતલબ ફરવા બરવા ગયા તો આ કામ લાગે. દૂરનો સમય આવી ગયો છે, હવે થોડોક સમય બાકી છે. તો ગાઈઝ, હું આવી ગયો છું છત ઉપર ને એક બે પતંગ ચગે છે ઓલરેડી. તો થોડુંક સેલ્ફી સ્ટિક લીધું હતું, એમાં આપણે ઉતાર્યું, પણ આપણે થોડુંક ફાવ્યું નહીં હોય. કાલે આપણે એમાં નવો વ્લોગ એમાં આપણે સ્ટાર્ટ કરવાનો છે, એટલે બન્યા રહેજો તમે અમારા ચેનલ પર. એટલે કાલે આવશે સરસ મજાનો સેલ્ફી સ્ટિક વાળો વ્લોગ. અહીંથી બધા કાન્યા બાંધીને ચડાવે છે આ બાજુથી. અહીંથી એક ચગતો હતો ને એક ઉપર આવી ગયો છે. તો હું પણ હવે થોડાક સમય પછી એ જ કરીશ, એટલે કે પતંગ ચગાવીશ. અને એ સેલ્ફી સ્ટિક કેટલાનું આવ્યું હતું? કમસે કમ સાડી ત્રણસો રૂપિયાનું આવ્યું હતું. સાડી ત્રણસો રૂપિયા એક જે, હા, સાડી ત્રણસો રૂપિયાનું આવ્યું હતું. મારા નામનું હતું પાર્સલ, બીજા કોઈ. ફાઇનલી દોસ્તો, થઈ ગયું છે અંધારું. મારા મમ્મી બીબા છે બાજુમાં. ઠંડી લાગે છે મમ્મી?
હે? તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણે બહુ ખૂબ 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 અંધારું થઈ ગયું છે અને ઓનલાઈનમાં મતલબ મેં મંગાવ્યું હતું જે એપમાંથી, બહુ સરસ મજાનું આવી ગયું છે. એટલે મારા માટે તો બહુ સરસ છે. એટલે હું યુઝ કરી કે નહીં કરી, પણ મારે જે મંગાવ્યું હતું વસ્તુ બહુ સરસ અને સસ્તું હતું, પણ બનાવવાની બહુ મજા આવશે. એટલા માટે આપણે શું કહેવાય કે હવે આપણે આ વ્લોગ એન્ડ કરી નાખીએ ને મળશું હવે કાલે, એટલે કે બીજા વ્લોગમાં. અને કાલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરશું સ્ટેન્ડમાં. તો સ્ટેન્ડમાં વ્લોગ બનાવવાનો છે, એટલે જલ્દી જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમારો અમારો વ્લોગ જલ્દી તમારી પાસે આવે. અને બાય બાય. બીજું તો શું કહેવું, અત્યારે અંધારું થઈ ગયો, આપણે વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ છે, એટલે બીજું તો શું કહેવું મારે, શું કહેવું, જલ્દી ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. અને મોર વ્લોગ, મરો નહીં, મોર વ્લોગ જોવા માટે ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બધું ઠોકો. Bye bye.